એ કમલા, એ કમલા, એ હવે ઊભો છો શું? ઉલું પાણી લાય.
હું ક્યાં છું?
એ તું ભણવા ગુડાણો છો.
ભીમા કાકા, હવે મારા બાપાની ઉંમર થઈ ગઈ છે અને હવે રહ્યું ને આ બધું ફોગ કરી નાખો.
એ ના, તારા બાપાની આબરૂ જાય.
આબરૂ જશે ને એ હાલશે, પણ આ તમે વ્યા દશો ને એ નહીં હાલે. આ બધું ફોગ કરો, હું તો એમ કહું છું.
તારા બાપાને કાંઈ વાંધો નથી, તું ઉપાધિ ઘરમાં.
મારો દીકરો ડોહો આ લપ લીધી મેકતો જ નથી, પણ ડોહા ડોહા તને પરસેવો તો વારી જ દેવો છે.
એ કમલા, હવે મેરા આવ્યો હોય ને તો વહુને લઈને હાલો ઘર ભેગા થાય.
હાલો.
મારા બાપા કરતા તો આને ઉતાવળ નથી હમાતી.
હવે તો આ ગામમાં લગન ગારો ખૂટે તો સારું, લગન ગારો જ નથી ખૂટતો. એટલે મેં આ બૈરું કોણ નવું લાવ્યું? લે પૂછવા દેતો. એ ડોલી, આ બૈરું તું લાયો કે તાર બાપો લાયો?
એ તું તારી નજર નથી, જેના હાથમાં તલવાર હોય ને એ લાયો હોય.
આ હું તો ગામમાં તો બૈરું વીધ્યું છે ને, ગમે ઈ લાયા હોય. પણ તું શું લેવા મોટું બગાડે? તાર બાપાનો વારો આવી ગયો ને એમ તારો વારો આવી જાય છે. અને પાછા જાનમાં કહીજો શીકણી ના આવ.
ભીમલા, એકાદું ગાણું તો ગા.
એ હા હા.
એ હવે ગાણાના દીકરા ક્યાં જશો? આમ ઘર ભેગી ના થાવ ને.
80 વર્ષે હું ઘર ગયો, મારો શોખ નો હોય.
એ હાસુ હાસુ. એ કમોભાઈ હાલે ચાલે ને લાડી લાવ્યા રે, લાડી હાલે ચાલે ને પાંદ સાવે રે, કમબો વર ખાયો ને છોકરો વર ખાયો.
મૂંગો ભાઈ, આમ સાની માની નો હાલ.
બટા, તમારું ઘર સાહેબ મારા ઘરમાં લઈ જા.
હાલો.
કમલા, તને તો છોકરે હાસુ કા બૈરું કરાવી દીધું.
ભીમલા, હવે શું કરવું?
એ હવે તો કાંઈ ન કરાય. રાખ, તારા તો ભાગ ઉઘડી ગયા.
ભીમલા, ગામમાં વાતું શું થશે તને ખબર છે?
એ ભાઈ, વાતું કરવા વાળા તો કરે, હું આ એકલો છું ને મને બધી ખબર છે. એ ટેમે રોટલો ન જડે રોટલો.
આ તારો બાપો નો માન્યો તો નો જ માન્યો. એ મેં તો ઘણું માથું માર્યું તોય ઘીરે લઈને ગુડાણો. હવે શું કરશું?
એ મને એ ઉપાધિ છે ભૂરિયા. મારા બાપાને જો ખબર પડી ગઈ ને કે તું ભૂરિયો છો તો તને ધબધબાવશે અને મને ધબધબાવશે.
ડોલી, તું ઉપાધિ કરી માં, તારા બાપાને અહીંયા ઘરમાં આવવા દે. જો પરસ્યો ન વારી દઉં ને તો હુંય ભૂર્યો નહીં.
આમ જો ભૂરિયા, મરી જાય ને એમ ન મારતો ને.
એ એમ નહીં મારું, એ પણ આમ તો તું વાડી ભેગી નો થઈ જાય છે, થોડો થોડો મારીશ તો એ બોકા હાથો નાખશે.
હા તે વાંધો નહીં, હું જાઉં છું.
અચ્છા અચ્છા.
ભીમા કાકા, આમાં ઘર ભેગી ના થાવ, મારા બાપાને પોરો લેવા ગયો.
એ એ જાય છે, તું વાડી ભેગી નો થા.
સમજો, મારા બાપા હતા ને કઈ કહેતો નથી, નવરી બજાર ધીરે લીજે અને કોક દી મગજ શેકતો ને આ ટકો રહ્યો ને તોડી નાખી એટલું સમજી લીજે.
અરે ગોરી, ગોરું ગોરું મુખડું તમારું દેખાડો.
અરે દીકરા મારા, તને ધોરાજીએ સાંદડા દેખાડવા છે.
અમારો બેટો કમલાનો મેર પીડ્યો પણ મારો મેર કાંઈ પીડ્યો નહીં.
એ કમલા, અટાણે આયા કેમ?
ભૂંડા, તને શું વાત કરું?
એ અટાણે તારે વાત કાંઈ નથી કરવી, અટાણે તારે વહુ ભેગું રહેવાનું હોય.
હું ઘરમાં ગયો ને મારા દીકરાની મને મારવા માંડી, હું માંડ ઘર બારો નહીં રહ્યો.
એ કમલા, એ મારી ભાભી હેત કરતા હોય, તું નો સમજ્યો હોય.
હેતનો દીકરો ક્યાં થા, મારી ગળકી દબાવી હતી.
એ કમલા, એ મારે તને શું સમજાવો? હાલ મારી ભાભી આજે હું બે વાત કરીશ ને એટલે હજુ સમજી જાય.
કમલો ગયો સોયત્રા નાખતો, હવે મને નથી લાગતું એ પાછો આવે. મારો દીકરો આ તો પાછો આવ્યો અને એ વેરી ભીમલાને લઈ. કઈ વાંધો નહીં, ભલે આવ્યો.
એ આમ હાલ ને કમલા, તું તો હાવ બીકણો જ છો.
શું ભીમલા બોલ હાલ ને.
એ તું આ ઉભો રહી ગયો, હું ભાભીને મનાવું છું. ભાભી, એ ભાભી, તમે મારા ભાઈને શું મસ્કરી કરી હતી? એ તો હાવ બીકણો છે.
આ બાજુ આવો દેર, આ બાજુ આવો. કમલો નથી ડૂટી દયો થાતો એટલે તું શું કામ ડૂટી દયો થાસ?
હું એનો ભાઈ બન છું.
હવે પછી આ ઘરે પગ દીધો ને તો આ ટકો તોડી નાખીશ હો. હા?
ઓય બાપરે! ઓય ભાઈ! ઓય બાપરે!